ગઈ તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ આ ફરિયાદી દિલીપભાઈ આઈ ટ્વેન્ટી કાર લઈ તેની વીરણા વાજડીના જે ગેટ પાસે આવતા આ કામના ત્રણ અજાણ્યા માણસો આ દિલીપભાઈની કારના કાચ ફોડી નાખેલ અને આ દિલીપભાઈને બહાર કાઢી અને મારતા મારતા કહેલ કે તારાભાઈ વિશાલે જે વિજયભાઈના પૈસા લઈ લે લઈ લીધા છે તે આપી દેજે એમ કરી તેઓને ગંભીર પ્રકારની ઈજા ઈજા પહોંચાડેલી છે આ કામે તાત્કાલિક મેટોડા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો નવ વગેરે મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને આ ગુનાના મુખ્ય આરોપી વિજય નારાયણ મકવાણા રે રાજકોટ તથા બીજા ચાર અજાણ્યા માણસો એમ ટોટલ પાંચ માણસોને આ ગુનાના કામે અટક કરવામાં આવેલા છે તેમજ અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી વિજયસિંહ ગુજર સાહેબની સૂચના અન્વયે આ પાંચે પાંચ આરોપીને તાત્કાલિક મેટોડા પીઆઈ શર્માએ અટક કરવામાં આવેલા છે અને આગળની આ બાબતની તપાસ ચાલુ છે વિજય નારાયણ મકવાણા છે તેના વિરુદ્ધ આઠ એફઆઈઆર રજિસ્ટર થયેલી છે જેમાં રાજકોટ ધ્રોલ આટકોટ મારામારી ધાળ આમએસ વગેરે એફઆઈઆર રજિસ્ટર થયેલી છે અને આ નામી ચોક ગુનેગાર હોય જેઓને તાત્કાલિક પકડી પાડેલ છે અત્યારે તો ખાલી જે ફરિયાદી છે એનો ભાઈ જે વિશાલ છે વિશાલ આવે ખબર પડશે કે આ કેટલા પૈસા માંગતો પણ અત્યારે ખાલી પૈસા લેતી દેતી બાબત એને માર જણાવે છે ફરિયાદી